મિસ ચેક રિપબ્લિકન ક્રિસ્ટીના પિઝકોવાએ મિસ વર્લ્ડનો ખિતાબ જીત્યો છે. આ દરમિયાન મિસ લેબનોન યાસ્મીના ઝેઇટૌન પ્રથમ રનરઅપ રહી, જ્યારે ભારતની સિની શેટ્ટી ટોપ 8માં પહોંચી ગઈ હતી. આ ઇવેન્ટમાં 112 દેશોના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ ઇવેન્ટ મુંબઈના પ્રખ્યાત જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટરમાં થઈ હતી. ફિનાલેનું 100થી વધુ દેશોમાં જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું, જેમાં ફેમિના મિસ india 2022 વિજેતા સિની શેટ્ટીએ ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. જો કે 71મી મિસ વર્લ્ડ 2024 સ્પર્ધાના ટોચ ફોર રાઉન્ડમાં ભારતને નિરાશાનો સામનો કરવો પડ્યો છે. તો મિસ વર્લ્ડ સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરી રહેલી ફેમિના મિસ india સિની શેટ્ટી સ્પર્ધામાંથી બહાર થઈ ગઈ હતી. ફેમિના મિસ india 2022માં વિજેતા સિની શેટ્ટીએ મિસ વર્લ્ડ 2024માં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. ટોચના ચારમાં સ્થાન મેળવનાર ચાર ફાઇનલિસ્ટ મિસ ત્રિનિદાદ અને ટોબેગો, મિસ બોત્સવાના અને મિસ ચેક રિપબ્લિકન અને મિસ લેબનોનનો સમાવેશ. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.